નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓમ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, આજે એક એવો ટોપિક છે કે આ ટોપિકમાંથી પરીક્ષામાં એક માર્કનું અવશ્ય પૂછાય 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 છે. તો જો આમાંથી આપણો એક માર્ક પાક્કો કરવો હોય તો આ નાનકડો એક વીડિયો છે, પૂરેપૂરો આપ એને નિહાળશો તો એક માર્ક આપણો પાક્કો થઈ જશે. જોઈએ તો ખનીજોનું વર્ગીકરણ. તો ખનીજોના વર્ગીકરણના ત્રણ પ્રકાર પડે. કેટલા પ્રકાર પડે ભાઈ? ત્રણ પ્રકાર. પહેલો પ્રકાર છે ભાઈ ધાતુમય ખનિજ, બીજો પ્રકાર છે અધાતુમય ખનિજ અને ત્રીજો પ્રકાર છે સંચાલન શક્તિના ઉપયોગમાં લેવામાં આવતી ખનિજ. ખનિજ એટલે શું? કુદરતી કાર્બનિક અને અકાર્બનિક ક્રિયાઓથી તૈયાર થતો અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ ધરાવતો પદાર્થ, જેને આપણે ખનિજ કહીએ છીએ. હવે એમાં પ્રશ્ન છે કે ધાતુમય ખનિજના કેટલા પ્રકાર પડે? તો ધાતુમય ખનિજના ચાર પ્રકાર પડે. પહેલો પ્રકાર છે ભાઈ કિંમતી ધાતુમય ખનિજ, બીજો પ્રકાર વજનમાં હલકી એટલે કે હલકી ધાતુમય ખનિજ, ત્રીજો પ્રકાર તો કે સામાન્ય ઉપયોગમાં લેવાતી ખનિજ, અને જે ચોથો પ્રકાર છે એ મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ છે. એમાં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાય છે કે કિંમતી ધાતુમય ખનિજ કઈ? કે સોનું, ચાંદી અને પ્લેટિનમ. આ કેવી ધાતુ કહેવાય? તો કિંમતી. એક તોલાનો ભાવ અત્યારે અંદાજે આશરે સવાથી દોઢ લાખ રૂપિયા છે. ચાંદી એક કિલોના અઢી લાખ રૂપિયા કિલો છે. તો આ કિંમતી ધાતુમય ખનિજ થઈ. બીજો મુદ્દો છે ભાઈ હલકી ધાતુમય ખનિજ કઈ? તો ત્રણ પ્રકાર પડે છે. પહેલું છે મેગ્નેશિયમ, બીજું છે બોક્સાઇટ અને ત્રીજું છે ટિટાનિયમ. પ્રશ્ન કેવો પૂછાય છે વિદ્યાર્થી મિત્રો કે મેગ્નેશિયમ એ કેવી ધાતુ છે? તો કે ધાતુમય ખનિજ, ઓપ્શનમાં ના હોય તો. બીજું મેગ્નેશિયમ ખનિજ કેવી છે? હલકી ધાતુમય ખનિજ. જો હલકી ધાતુમય ખનિજ ન આપી હોય તો તમારે ધાતુમય ખનિજ ટીક કરવું પડે. નેક્સ્ટ, સામાન્ય ઉપયોગમાં લેવાતી ખનિજ કઈ? તો કે તાંબુ, સીસુ, જસત, લોખંડ, કલાઈ અને નિકલ. આ બધી કેવી છે? રોજબરોજની આપણી રોજિંદી ક્રિયાઓમાં ઉપયોગમાં લેવામાં આવતી શું છે ભાઈ? આ ખનિજ છે. પછી મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ, એક ખનિજ અને બીજી ખનિજ બે ભેગું થાય એટલે કોઈ નવી ખનિજ બને. તો મિશ્ર રૂપે વપરાતી ખનિજમાં ભાઈ ક્રોમિયમ છે, મેંગેનીઝ છે, ટંગસ્ટન છે અને વેનેડિયમ છે. પ્રશ્ન પૂછાય ભાઈ ટંગસ્ટન એ કેવી ખનિજ છે? તો મિશ્ર ધાતુ રૂપે વપરાતી ખનિજ છે. નેક્સ્ટ બીજો પ્રકાર આવ્યો અધાતુમય ખનિજ. ચૂનાના પથ્થરો કેવા છે ભાઈ? અધાતુમય ખનિજ છે. ચોક અધાતુમય ખનિજ, એસ્બેસ્ટોસ અધાતુમય ખનિજ, ફ્લોરસ્પાર અધાતુમય ખનિજ, અબરખ અધાતુમય ખનિજ, જીપ્સમ અધાતુમય ખનિજ. જીપ્સમનું બીજું નામ છે ચિરોડી.
ત્યારબાદ સલ્ફર અધાતુમય ખનિજ અને હીરો તો અધાતુમય ખનિજ કહેવામાં આવે છે. એના પછી સંચાલન શક્તિના ઉપયોગમાં લેવામાં આવતી ખનિજો કઈ કઈ? તો કે કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ આ સંચાલન શક્તિના ઉપયોગમાં લેવામાં આવતી ખનિજો છે. નેક્સ્ટ જોઈએ આપણે આગળ, તો ખનિજના કેટલા પ્રકાર પડે? તો ખનિજના પણ પાછા કેટલા પ્રકાર પડે? ત્રણ પ્રકાર પડે. પહેલું ઘન સ્વરૂપે મળતી ખનિજ, બીજા ખનિજનું નામ છે ભાઈ પ્રવાહી સ્વરૂપે મળતી ખનિજ અને ત્રીજા નંબરનું નામ છે ભાઈ વાયુ સ્વરૂપે મળતી ખનિજ. ઘન સ્વરૂપે મળતા ખનિજ હોય એમાં કયા પ્રકાર હોય? કે લોખંડ છે આપણને ઘન સ્વરૂપે મળે, મેંગેનીઝ ઘન સ્વરૂપે મળે, સોનું ઘન સ્વરૂપ, ચાંદી તો ઘન સ્વરૂપે મળે છે. નેક્સ્ટ પ્રવાહી લિક્વિડ હોય, પારો, પેટ્રોલિયમ તો એ આપણને પ્રવાહી સ્વરૂપે મળતી ખનિજ છે અને વાયુ સ્વરૂપે મળતી ખનિજ એટલે કુદરતી વાયુનો સમાવેશ થાય છે. એના પછી છેલ્લો મુદ્દો, ખડકોને આપણે કેટલા પ્રકાર પડે? ત્રણ પ્રકાર પડે. પહેલો ખડક આગ્નેય ખડક, બીજો ખડક પ્રસ્તર ખડક અને ત્રીજો ખડક એટલે રૂપાંતરિત ખડક આવશે. કયો ખડક આવશે બધા ત્રીજો? તો આ રૂપાંતરિત ખડક છે. ત્રીજો પ્રકાર પડે ભાઈ આનો રૂપાંતરિત ખડક. તો નેક્સ્ટ જોઈએ આપણે રૂપાંતરિત ખડક. એના પછી તો કે આગ્નેય ખડકમાં કોણ આવશે? તો એક લોખંડ, તાંબુ, જસત, સોનું અને જે ચાંદી છે એ આપણને આગ્નેય ખડકમાં જોવા મળે છે. પછી ખડકના ત્રણ પ્રકારો. તો બીજો આવે પ્રસ્તર ખડક, એમાં ખનિજ કોલસો છે. એના પછી બીજું છે ભાઈ ખનિજ તેલ અને ત્રીજું છે કુદરતી વાયુ. ત્યારબાદ જે રૂપાંતરિત ખડક છે, આ રૂપાંતરિત ખડકમાં ત્રણ છે, સ્લેટ, આરસ પહાણ અને જે હીરો છે એ આપણને રૂપાંતરિત ખડકમાંથી પ્રાપ્ત થાય છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ આપને પસંદ આવ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે.